DNTV, a leading local news channel of Vadodara.
દશરથ બ્રિજ પાસે આવેલા એક સર્વિસ સ્ટેશનમાંથી બાળ મજૂરી કરી રહેલા એક બાળકને માલિકની ચુંગાલમાંથી મુક્ત કરાવવામાં આવ્યો હતો. એએચટીયુ ટીમ છાણી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન આ ટીમને બાતમીદારો દ્વારા બાતમી મળી હતી કે દશરથ બ્રિજ પાસે આવેલ મહાશક્તિ સર્વિસ સ્ટેશનમાં નાના છોકરા પાસેથી બાળ મજૂરી કરાવી તેઓનું આર્થિક તેમજ માનસિક શોષણ કરવામાં આવે છે, જેને આધારે આ જગ્યા પર રેડ કરી ચેક કરતા એક સગીર છોકરો ઉંમર વર્ષ 15નો મળી આવ્યો હતો. જે તરુણ શ્રમયોગીને પૂછપરછ કરતા જણાવ્યું હતું કે સર્વિસ સ્ટેશનમાં છેલ્લા એક મહિનાથી કામ કરે છે અને રોજના રોકડા રૂપિયા 300 પગાર આપવામાં આવે છે. જેથી આ સર્વિસ સ્ટેશન માલિકે સગીર બાળકનું માનસિક તથા આર્થિક શોષણ કર્યું હોય, સર્વિસ સ્ટેશન માલિક સુનિલ ગોપાલભાઈ પ્રજાપતિની વિરુદ્ધમાં છાણી પોલીસ સ્ટેશનમાં જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015ની કલમ 79 મુજબની ફરિયાદ રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે તથા બાળકને બાળ મજૂરીમાંથી મુક્ત કરાવી તેના સગા સંબંધીઓને સોંપવામાં આવ્યો હતો.